હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો એક એવા બીજ વિશે ચર્ચા કરવાના છીએ કે જે ખૂબ જ સરળતાથી આપણા રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં બધી જ જગ્યાએ મળી તો રહે છે, પણ બહુ ઓછા લોકો આનો ઉપયોગ કરે છે અને તેનાથી પરિચિત છીએ. જી હા મિત્રો, શક્તિનો એક પ્રકારે કહેવા જાઉં ને તો ભંડાર છે આ બીજ. કદમાં નાના અને રંગે લાલ. જી હા મિત્રો, તમે ખૂબ સાચું સમજ્યા છો. આજે હું જે બીજ વિશે વાત કરી રહ્યો છું તેને આપણે આપણી દેશી ભાષામાં અસેરિયો અથવા તો અસલિયોના બીજ તરીકે ઓળખીએ છીએ. હિન્દીમાં જેને હલીમ સીડ અથવા તો અંગ્રેજીમાં જેને ગાર્ડન ક્રેસ સીડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ બીજ છે ને એ કદમાં નાના છે એટલે તેને અવગણવા જરાય નહીં, કારણ કે એક પ્રકારે શક્તિનું પાવરહાઉસ છે, પોષક તત્વોથી ભરપૂર છે. અને જો આનું સેવન થોડા દિવસો સુધી પણ કરી લેવામાં આવે ને તો નાની મોટી તો અનેક પ્રકારની બીમારીઓને શરીરમાંથી જડમૂળમાંથી દૂર કરી દે છે. તો આ બીજ છે તેનો ઉપયોગ કઈ રીતે કરવો અને કેવા કેવા છે તેના ફાયદાઓ, તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં તમને આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, અસલિયોના જે બીજ છે તેનો ખાસ ચર્ચા કરવા જઈએ તો આ બીજ છે તે વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને એટલા માટે આપણી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે આપણી ઇમ્યુનિટી છે તેમાં જબરજસ્ત રીતે સારો એવો વધારો કરે છે. ઉપરાંત મિત્રો ચર્ચા કરવા જાઉં તો તે કેલ્શિયમથી પણ ભરપૂર હોય છે અને કેલ્શિયમથી ભરપૂર હોય એટલે તમને ખ્યાલ છે કે આપણે હાડકાં અને દાંત માટે ખૂબ જ વધારે સારા કહેવામાં આવે છે, કારણ કે દાંત અને હાડકાના બંધારણમાં મુખ્યત્વે જે તત્વ રહેલું તે છે કેલ્શિયમ. સાથે સાથે વાત કરવા જઈએ તો લોહ તત્વ એટલે કે આયરનથી પણ તે ભરપૂર હોય છે, માટે લોહીની કમી ક્યારેય થવા નથી દેતા. નવા લોહીને બનાવવાનું કાર્ય છે તે પણ ખૂબ જ સારી રીતે કરે છે. તેમાં રહેલું વિટામિન એ અને વિટામિન સી, સોરી, તેમાં રહેલું વિટામિન એ અને વિટામિન ઈ તે આપણી સ્કિન માટે અને આપણી આંખો માટે, આપણા વાળ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે અને તેમને ફાયદો પહોંચાડે છે. આપણી સ્કિન છે તેને ચમકાવે છે અને વાળ છે તેને કાળા, લાંબા અને મજબૂત બનાવવાનું કાર્ય પણ તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો તે આપણા વેઇટને કંટ્રોલમાં રાખે છે, એનો મતલબ વજનને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. સાથે સાથે વજન ઘટાડવા માટે પણ આ અસલિયોના જે બીજ છે ને તે ખૂબ જ વધારે ઉપયોગી છે. આગળ ચર્ચા કરવા જઈએ તો આપણા હાર્ટને એટલે કે હૃદયને પણ તે મજબૂત બનાવવાનું કાર્ય કરે છે, કારણ કે તેમાં ઓમેગા 3 ફેટી એસિડ નામના એલિમેન્ટ રહેલા હોય છે, નામના તત્વો રહેલા હોય છે. વધારે ચર્ચા કરવા જઈએ મિત્રો તો આ બીજનું સેવન કઈ રીતે કરવું તેવો પ્રશ્ન થાય તો આ બીજમાંથી 2 ચમચી બીજ લઈ લેવાના છે અને તેને પાણીમાં પલાળી દેવાના છે લગભગ 1-1.5 કલાક. થોડા ફૂલી જશે એટલે તેમની જે કાર્ય કરવાની ક્ષમતા છે તેમાં ખૂબ સારો એવો વધારો થઈ જશે. હવે એક ગ્લાસ જેટલું દૂધ લઈ અને તેમાં આ પાણીમાંથી આ બીજને કાઢી અને આ દૂધમાં ઉમેરી દેવાના છે. સાથે સાથે તેમાં લગભગ એક ચપટી જેટલો એલચીનો પાવડર, તેની સાથે એકાદ ચપટી જેટલું અથવા 2થી 4 દાણા જેટલું કેસર ઉમેરી શકો છો. સાથે સાથે એક ચમચી જેટલો ડ્રાયફ્રૂટ પાવડર, ડ્રાયફ્રૂટમાં તમે બદામ છે, કાજુ છે, કિસમિસ છે, ખજૂર છે, આ બધી વસ્તુઓ ઉમેરી શકો છો અને તે દૂધમાં મિશ્ર કરી દો. તેની સાથે સાથે એક ચમચી જેટલી તેમાં સાકર છે તે પણ ઉમેરી દૂધને બરાબર હલાવી અને આ એક ગ્લાસ દૂધ છે તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો ગેરંટી સાથે કહું છું મિત્રો, નાની મોટી અનેક પ્રકારની બીમારીઓ છે તેમાંથી તમને ચપટી વગાડતા જ રાહત થઈ જશે. અને કોઈ જ પ્રકારની બીમારી ન હોય ને તો પણ આનું સેવન કરવું જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી આપણું શરીર છે તે એકદમ તંદુરસ્ત અને મજબૂત બની જશે અને સાથે સાથે શરીર એકદમ ઉર્જાવાન રહેશે અને આળસ છે તે તો તમારાથી ઘણી દૂર રહેશે. આનું સેવન ક્યારે કરવું તો લગભગ લગભગ સવારે બ્રેકફાસ્ટ કર્યા પછી અથવા બ્રેકફાસ્ટની સાથે પણ આ દૂધ છે તેને તમે લઈ શકો છો અને તેનો ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ સંબંધિત, બ્યુટી સંબંધિત પ્રશ્ન હોય તો તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. તે પ્રશ્નોના જવાબ બને તેટલા જલ્દીથી અને ચોક્કસ રીતે આપવા પ્રયત્ન કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.